ભારે વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન. ખેડૂત પાક નુકસાન સહાય 2025 જિલ્લા, તાલુકા, ગામનું લિસ્ટ જાહેર. ₹25,000 નાણાકીય સહાય અરજી. પાક નુકસાન સહાય યોજના એ એવી યોજના છે જે ખેડૂતોને કુદરતી આફતોના સમયે આર્થિક રીતે મદદ કરે છે. જો ખેતરમાં વરસાદથી પાણી ભરાઈ જાય, વાવાઝોડાથી પાક બગડી જાય કે તાપમાનના ફેરફારથી ઉપજ ન મળે, તો ખેડૂતોને થયેલા નુકસાનની રકમ સરકાર આપે છે. ટીલ્ડથી વધુ આ યોજના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંનેની સહાયથી ચલાવવામાં આવે છે. ટીલ્ડથી વધુ તેનો મુખ્ય હેતુ છે ખેડૂતોને પાકના નુકસાનથી બચાવવો અને તેમને આર્થિક ટેકો આપવો. સરકાર પાકના પ્રકાર અને નુકસાનના પ્રમાણ પ્રમાણે સહાય આપે છે. સામાન્ય રીતે ઋણ 33%થી વધુ પાક નુકસાન થવા પર સહાય મળે છે. સહાય રકમ 4,000થી 25,000 રૂપિયા પ્રતિ હેક્ટર સુધી હોઈ શકે છે. જો ભારે વરસાદ કે પૂર જેવી સ્થિતિમાં આખું ખેતર બગડે, તો વધારાની સહાય પણ મળી શકે છે. રાજ્ય પ્રમાણે રકમમાં થોડો ફેરફાર થાય છે, પણ ગુજરાત માટે ખાસ રીતે પાક નુકસાન સહાય પેકેજ જાહેર થાય છે દર વર્ષે. આ યોજનાનો લાભ નીચે મુજબના ખેડૂતો લઈ શકે છે. 1, જેનું પોતાનું જમીન રેકોર્ડમાં નામ છે. 2, જે ખેડૂત ભાડે ખેતી કરે છે તે પણ કાગળો સાથે અરજી કરી શકે છે. 3, જેમના વિસ્તારમાં મહેસૂલી વિભાગ દ્વારા પાક નુકસાનનું સર્વેક્ષણ થયું છે. 4, ખેડૂત પાસે ખાતું નંબર, આધાર કાર્ડ, જમીનનો 7થી 12 ઉતારો અને પાકનો પુરાવો હોવું જરૂરી છે. હોય તો નજીકના તાલુકા કૃષિ કચેરી અથવા ગ્રામ પંચાયતમાં ફોર્મ ભરાવી શકાય છે. ગામ પંચાયતમાં વીચી ઓપરેટર હશે, તેને કહેવાનું કે મારું પાક નુકસાન સહાય ફોર્મ ભરી આપો. 1, ikhedut.gujarat.gov.in પર પણ. 2, એપ્લિકેશન સ્ટેટસ વિકલ્પ પસંદ કરો. 3, તમારો અરજી નંબર નાખો. 4, તમારી અરજી કયા સ્ટેજ પર છે તે દેખાશે: પેન્ડિંગ, મંજૂર અથવા ચૂકવણી થઈ. જો પેમેન્ટ ડન બતાવે છે તો સહાય સીધી તમારા બેંક ખાતામાં જમા થઈ જશે. 2025 માટે રાજ્ય સરકારે જાહેરાત કરી છે કે ખેડૂતોને સહાય સીધા ડીબીટી, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, આ રીતે મળશે. સહાય રકમ એપ્રિલથી ડિસેમ્બર વચ્ચે વરસાદી સિઝન પ્રમાણે યોજનાઓ તબક્કાવાર આપવામાં આવશે. અત્યાર સુધીમાં લાખો ખેડૂતોને લાભ મળ્યો છે અને નવા લાભાર્થીઓના સર્વે ચાલુ છે. અમારો વિડિયો સારો લાગ્યો હોય તો વિડિયોને બીજા ખેડૂતોને શેર કરો, વિડિયોને લાઇક કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોનને ઓલ કરી દો. ભારે વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન. ખેડૂત પાક નુકસાન સહાય 2025 જિલ્લા, તાલુકા, ગામનું લિસ્ટ જાહેર. ₹25,000 નાણાકીય સહાય અરજી ફોર્મ સાલ છે.